નીતિન ગડકરીને રજૂઆત. વડોદરાના કરજણ ટોલ પ્લાઝાના ટેક્સ મામલે તેઓએ રજૂઆત કરી છે. ટોલ ટેક્સમાં થયેલો વધારો પરત ખેંચવા સાંસદે કરી છે માંગ. ટોલ ટેક્સમાં 60 ટકાનો વધારો ઝીંકી દેવાયો છે. 155 રૂપિયાનો ટેક્સ વધારી 230 રૂપિયા કરી દેવાયો છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા રવિ અગ્રવાલ આપી રહ્યા છે. રવિ, શું રજૂઆત કરવામાં આવી છે સાંસદ દ્વારા?
બિલકુલ, વાત કરવામાં આવે ઝરના, તો વડોદરાના કરજણ ટોલ પ્લાઝાના ટેક્સમાં વધારો થતા વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા કેન્દ્રીય મંત્રીને રજૂઆત કરવામાં આવી છે, જેમાં તેમણે રજૂઆત કરી છે કે ટોલ ટેક્સમાં 60 ટકાનો વધારો ઝીકી દેવામાં આવ્યો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકોને વધારે ટોલ ટેક્સ ભરવો પડી રહ્યો છે. ખાસ કરીને વડોદરાથી ભરૂચ અને સુરત જતા જે 1 લાખથી પણ વધારે વાહન ચાલકો છે તેમને આ વધારાનો ટોલ ટેક્સ ભરવો પડે છે. સાથે જ 24 કલાકમાં જે 2થી વધારે વખત પણ પસાર થાય છે તેમના ટેક્સમાં પણ વધારો કરવામાં આવ્યો છે, ત્યારે તેમાં ઘટાડો કરવામાં આવે તેવી માંગણી વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સમક્ષ કરવામાં આવી છે. જી ઝરના.
જી બિલકુલ, આભાર રવિ. તો ટોલ ટેક્સ પર ટોલ પ્લાઝાના ટેક્સ મામલે રજૂઆત કરવામાં આવી છે સાંસદ દ્વારા. ટોલ ટેક્સમાં થયેલો વધારો પરત ખેંચવા માંગ કરવામાં આવી છે આ રજૂઆતમાં. ઉલ્લેખનીય છે કે ટોલ ટેક્સમાં 60% જેટલો માતબર વધારો ઝીંકી દેવામાં આવ્યો છે. પહેલા આ ટોલ ટેક્સની કિંમત 155 રૂપિયા હતી, જે વધારીને 230 રૂપિયા કરી દેવામાં આવી છે, જેને પગલે સાંસદે નીતિન ગડકરીને રજૂઆત કરી છે. તેઓએ જણાવ્યું છે કે આ ટોલ ટેક્સમાં ઘટાડો કરવામાં આવે. 60% એકાએક કરવામાં આવેલો વધારો જે છે તે જનતાને માથે એક મોટો ભાર પડશે. ત્યારે હાલ આ મુદ્દે કોઈ નિર્ણય લેવાય તેવી રાહ જોવાઈ રહી છે. ત્યાંની પ્રજા જે ત્યાંથી અવરજવર કરે છે તે માટે પણ 155નો સીધો જ 230 રૂપિયા ટેક્સ વધારો કરી દેવામાં આવ્યો છે, જેથી વડોદરાના સાંસદ હેમાંગ જોશી દ્વારા આ અંગે રજૂઆત કરવામાં આવી છે.